તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો મિત્રો, ગુજરાત રાજ્યના વાતાવરણમાં અચાનક જે મોટો પલટો આવ્યો છે ત્યાર પછી ગુજરાતમાં તોફાની અતિ ભયંકર વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ગુજરાતમાં ભારે પવન, આંધી અને તોફાન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે પછીની કલાકો ગુજરાતવાસીઓ સાવધાન, કારણ કે મિત્રો, એક નવા વાવાઝોડાની પણ આગાહી સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વાવાઝોડાને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. આગામી 10 દિવસમાં ગુજરાત રાજ્ય ઉપર ત્રાટકી શકે મોટું વિશાળ વાવાઝોડું, જેને મિત્રો મોટી અપડેટ સામે આવી છે, એના વિશે વાત કરવાની છે. તો બીજા નંબર ઉપર ગુજરાત રાજ્યમાં હાલ અત્યારે જે વરસાદ તૂટી પડ્યો છે, છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતમાં જે છે તે 12થી 13 ઇંચના વરસાદો પડ્યા છે અને એને લઈને જે નવી અપડેટ સામે આવી છે એ પણ અમે તમને જણાવવાના છીએ. અને ખાસ ગુજરાતમાં સૌરાષ્ટ્રથી માંડીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોને લઈને મિત્રો નવી આગાહી સામે આવી છે. ખાસ ગુજરાત રાજ્યમાં આવતીકાલથી જે છે તો મિત્રો હવે ખતરનાક વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈ જવાની છે, જેની શરૂઆત આજથી થઈ ગઈ છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો નવા મહિનાની શરૂઆત થઈ રહી છે. 1 તારીખ સપ્ટેમ્બર મહિનો બેસી રહ્યો છે, ત્યારે મિત્રો સપ્ટેમ્બર મહિનામાં જે છે તે મોટા નવાજોની થવાના એંધાણ સામે આવી રહ્યા છે. આખો મહિનો કેવો જશે, પહેલા 5 દિવસ તો ગુજરાત રાજ્ય માટે હાઈ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે, તેના વિશે પણ વિડીયોમાં આગળ વાત કરવાની છે. તો મિત્રો, બધી જ માહિતી તમારા માટે ખૂબ કામની અને ખૂબ ઉપયોગી રહેવાની છે, તો વિડીયોને જે છે તે મિત્રો ખાસ અંત સુધી જોતા રહેજો, જેથી કરીને બધી જ માહિતી મળી જાય. આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે બધી માહિતી મિત્રો તમને જણાવું. તો પહેલા નંબર ઉપર કયા મુદ્દાઓ વિશે આપણે વાત કરવાની છે, બીજા નંબર ઉપર મારે તમને કયા મુદ્દા વિશે જણાવવાનું છે અને ત્રણ ત્રણ મુદ્દાઓ વિશે મિત્રો આપણે વાત કરવાની છે. સૌથી પહેલાં મિત્રો હું જે છે તે તમને એક વાવાઝોડું બની રહ્યું છે તેના વિશે અપડેટ આપીશ, જેનાથી તમને ખબર પડી જાય. તો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે આગામી દિવસોની અંદર એક વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે, તેના વિશે હું તમને પહેલા નંબર ઉપર અપડેટ આપીશ. બીજા નંબર ઉપર મિત્રો હું વાત કરીશ કે આગામી 24 કલાકની અંદર જે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે તો એ કયા કયા ગામડાઓ છે કે જેમાં વરસાદ ભૂકાકાળ છે. અને ત્રીજા નંબર ઉપર મિત્રો આપણે વરસાદની સિસ્ટમો સમજીશું અને સાથે સાથે આ નવો મહિનો છે મિત્રો શરૂ થઈ રહ્યો છે સપ્ટેમ્બર મહિનો, તે કેવો જશે, સાથે ચોમાસાના વિદાયની તારીખો સામે આવી ગઈ છે તેના વિશે પણ વિસ્તારથી સમજીશું આજના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર સીધા પહેલા મુદ્દા ઉપર આવીએ. વાવાઝોડા વિશે ડિટેલમાં તમને માહિતી આપું તો મિત્રો ગુજરાત રાજ્યમાં સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર એક મોટું વાવાઝોડું બનતું જે છે તે ગુજરાત રાજ્ય ઉપર દેખાઈ રહ્યું છે. ચાલો દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, 5થી 6 તારીખ આસપાસ અહીંયા ગુજરાતનું લોકેશન છે. ગુજરાતના લોકેશન ઉપર મિત્રો જોશો તો 5થી 6 તારીખ આસપાસ એક મોટી અહીંયા રિંગ બનવાની શરૂઆત જે છે તે મિત્રો દેખાઈ રહી છે. ત્યાર પછી જેવી મિત્રો 7 અને 8 તારીખ આવે છે ત્યારે મિત્રો તમે જુઓ કે 7 અને 8 તારીખ આસપાસ જે છે તે મિત્રો અહીંયા કચ્છ લાગુના વિસ્તારો ઉપર જે છે તે એક મિની વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે.
આજે વહેલી સવારે મિત્રો આ વાવાઝોડું વધારે ખતરનાક બનતું દેખાઈ રહ્યું હતું. અત્યારે થોડું નબળું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ મિત્રો ટૂંકમાં 7 અને 8 તારીખ આસપાસ ગુજરાત રાજ્ય ઉપર એક મોટી વરસાદની, મોટી વાવાઝોડાની જે સિસ્ટમ જે છે તે મહાકાય સિસ્ટમ આવશે તેવું લાગી રહ્યું છે. અને ખાસ અહીંયા મિત્રો તમને દેખાડી પણ દઈએ તો જોઈ લો મિત્રો, જે આ સર્ક્યુલેશનો ચાલી રહ્યા છે, જે મિત્રો આ બબલ બની રહ્યા છે, રાઉન્ડ બની રહ્યું છે, એટલે કે કુંડાળા બની રહ્યા છે, તેને આધારે મિત્રો તમે અનુમાન લગાવી શકો કે આ વાવાઝોડું કેટલું ભયંકર બની શકે. ખાસ ગુજરાત રાજ્યમાં 5થી 6 તારીખ આસપાસ જે છે તે આ વાવાઝોડું બનવાની શરૂઆત દેખાઈ રહી છે અને ત્યાર પછી 7, 8 અને 9 તારીખ આસપાસ મિત્રો જે છે તે વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર રહેશે તેવું લાગી રહ્યું છે. ખાસ મિત્રો આ વાવાઝોડું જે છે તે મહારાષ્ટ્રથી બનીને ગુજરાત ઉપરથી આખે આખું સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થઈને પાકિસ્તાનમાં જતું જોવા મળી રહ્યું છે. જોકે મિત્રો વાવાઝોડાને હજુ 7થી 8 દિવસ આગળ દેખાડી રહ્યા છે, એટલે કે આ વાવાઝોડું 6, 7 અને 8 તારીખે બનતું જોવા મળી રહ્યું છે. ત્યાં સુધીમાં મિત્રો આ વાવાઝોડાની ઘણી બધી દિશામાં પરિવર્તન થઈ શકે, વાવાઝોડું વધારે મજબૂત પણ બની શકે અથવા જે છે તે નબળું પણ પડી શકે. તો દરરોજ મિત્રો વાવાઝોડાની દિશા કેવી રહેશે, કઈ બાજુ આગળ વધે છે, બધી માહિતી આપણી આ ચેનલ ઉપર હું તમને જણાવતો રહીશ. હવે મિત્રો વાવાઝોડા પછી જે છે તે મિત્રો હું તમને આજની માહિતી આપું. હવે મિત્રો વરસાદ વિશે સમજીએ, જે સિસ્ટમો બની રહી છે તેના વિશે સમજીએ તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ભારે વરસાદનું એલર્ટ તોડાઈ રહ્યું છે. અત્યારે હાલ તમને જણાવી દઈએ તો 31 તારીખના રોજ આખો દિવસ સારો વરસાદ રહ્યો છે. સવાર, બપોર, સાંજ સુધીમાં સારો એવો વરસાદ મિત્રો જે છે તે નોંધાયો છે. પરંતુ ત્યાર પછી હવે 1 તારીખથી શું મોટું તોફાન થવાનું છે એ પણ તમને દેખાડી દઈએ તો જોઈ લો, ગુજરાત રાજ્યનો આ લાઈવ નકશો છે અને નકશાની અંદર તમે જોશો તો આ મહાકાય મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ પથરાઈને બેઠી છે અને આ જ સિસ્ટમ ગુજરાત રાજ્યની શકલ બદલશે તેવું લાગી રહ્યું છે. કારણ કે આ સિસ્ટમને કારણે મિત્રો અહીંયા તમને લાઈવ વાદળો દેખાડીએ તો જાણીને તમે ચોંકી જશો, થર થર કાંપવા લાગો એટલી ભયંકર, એટલી ખતરનાક સિસ્ટમ મિત્રો જોઈ લો આ ગુજરાત રાજ્ય રહેલું છે. અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ જે મિત્રો આ ભયંકર અને ખતરનાક આ જે વાદળોની સિસ્ટમ બની રહી છે તેને લઈને મિત્રો હવે પછી 1 અને 2 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદ જે છે તે ભૂકા કાઢશે. 31 તારીખ દરમિયાન આખો દિવસ ગુજરાતમાં જે તાંડવ મચ્યું છે એની સિસ્ટમ હવે લાંબી ચાલશે અને ગુજરાત રાજ્યના હવે લગભગ કોઈ ભાગો બાકી રહેશે નહીં. ઓલ ઓવર બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહે તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો જાણીએ તેને લઈને કેટલાક હવામાન ખાતા તરફથી એલર્ટો બહાર પાડવામાં આવ્યો છે. નવકાસ્ટ અનુસાર જાણીએ તો જોઈ લો મિત્રો, હવામાન ખાતા તરફથી જે એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે, કયા જિલ્લામાં કયું એલર્ટ છે જાણતા પહેલાં તમને જણાવી દઉં કે જે પણ ભાગોમાં જે છે તે ઓરેન્જ એલર્ટ રહેલું છે. ફરી એકવાર મિત્રો અહીંયા લખીને સમજાવું જેથી તમને મિત્રો યાદ રહે ને તમે વધારે સમજી શકો. તો મિત્રો જે પણ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ રહેલું છે ત્યાં તમને 3થી લઈને 4-5 ઇંચ સુધીના વરસાદો બનતા જોવા મળી શકે અને જે પણ ભાગોમાં યલો એલર્ટ છે તે ભાગોની અંદર 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો તમને પડતા જોવા મળી શકે. તો ચાલો હવે જાણીએ કે કયા કયા ભાગમાં કયું એલર્ટ છે. તો સૌ
પહેલાં ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓ તમને જણાવું તો મિત્રો, ઓરેન્જ એલર્ટ જે છે તે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મધ્ય ગુજરાતના આખે આખો ભાગ, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ત્યાંથીની આ બાજુ આવે તો દાહોદ, ગોધરા, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતનું ભરૂચ, નર્મદાના વિસ્તારોથી મિત્રો જે છે તે ત્યાંથી નીચેના અંકલેશ્વર લાગુના ભાગોમાં ઓરેન્જ એલર્ટ રહેલું છે. સૌરાષ્ટ્રનું પણ સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં જે છે તે ઓરેન્જ એલર્ટ રહેલું છે. તો ઓરેન્જ એલર્ટવાળા બધા જ ભાગોમાં 5 ઇંચ સુધીના વરસાદો ભૂકા કાઢી શકે. બાકીના ભાગોમાં જે છે તે યલો એલર્ટ છે. યલો એલર્ટવાળા ભાગો કયો છે એ પણ જણાવી દઉં તો યલો એલર્ટ મિત્રો આજે સૌરાષ્ટ્ર, દ્વારકા, જામનગર, મોરબી, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદર સહિત દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડના વિસ્તારોમાં જે છે તે ખાસ આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તો મિત્રો થઈ ગઈ માહિતી જે છે તે એલર્ટોને આધારે, પરંતુ હવે પછીની જે તારીખો આવી રહી છે, તારીખ 1થી લઈને 5 તારીખ સુધી હવામાન ખાતાએ જે માહિતી આપી છે તે જાણવી જરૂરી. હવામાન ખાતા તરફથી મિત્રો એ ખૂબ જ કામની અને જરૂરી અપડેટ આપવામાં આવી. તેમાં મિત્રો શું વાત કરવામાં આવી જણાવી દઉં તો મિત્રો, આપણું જે ઓફિશિયલ ગુજરાતનું જે હવામાન ખાતું છે તેમણે મિત્રો મોટી આગાહી આપતા જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં આફત ટળી નથી, ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે હજુ પણ ખતરો ટળ્યો નથી. તમને એવું લાગી રહ્યું હોય કે વરસાદ જતો રહ્યો તો મિત્રો સાવધાન, કારણ કે આગામી 5 દિવસ માટે હવામાન ખાતા તરફથી ભારે વરસાદની આગાહીઓ આપવામાં આવી. ટોટલ મિત્રો હવામાન ખાતાએ એવું જણાવ્યું કે ગુજરાતમાં જે છે તે 1 તારીખથી લઈને 5 તારીખ અતિ ભારે રહેવાના એંધાણ, એટલે કે 1, 2, 3, 4 અને 5 તારીખ દરમિયાન જે છે તે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ રહેશે. મિત્રો દરિયાકાંઠેથી મોટા મોજા ઉછળવાની આગાહી છે, પવન સાથે આંધીની આગાહી છે, જેથી દરિયાકાંઠે માછીમારોને ન જવાની અને દરિયો ન ખેડવાની પણ સૂચના જે છે તે મિત્રો આપવામાં આવી છે. મિત્રો તમને ચાલો જણાવું કે ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક એટલે કે 1 તારીખે વહેલી સવારથી સાંજ સુધી જે ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે તે અનુસાર 1 તારીખનો દિવસ ગુજરાત માટે કેવો જવાનો છે, કેટલો વરસાદ આવવાનો છે, કયા કયા ભાગોને ધમરોળવાનો છે તેને લઈને પણ મિત્રો જે નવી માહિતી અને અપડેટ સામે આવી રહી છે એ જાણી અને જોઈએ કે ગુજરાત રાજ્યના એ કયા કયા ભાગોને જે છે તે મેઘરાજા રીતસરના ધમરોળવાના છે. તો ચાલો મિત્રો વેધર મોડલ જે જુદા જુદા સામે આવી રહ્યા છે તે અનુસાર જ જાણીએ કે કયા કયા ભાગોની અંદર જે છે તે મેઘરાજાની મેઘ તાંડવની મેઘ સવારી જે છે તે આપણને જોવા મળવાની છે આગામી 24 કલાકની અંદર, તેના વિશે વિસ્તારથી સમજીએ. સૌથી પહેલાં મિત્રો જે છે તે મધ્ય ગુજરાતની જ વાત કરી લઈએ તો મધ્ય ગુજરાત ઉપર જે છે તે આગામી 24 કલાકમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ મધ્ય ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. આખે આખો મધ્ય ગુજરાતનો પટ્ટો ઉઠાવીને જોઈએ તો મધ્ય ગુજરાતની અંદર જોઈ લો આગામી 24 કલાક દાહોદ, ગોધરાના વિસ્તારોથી લઈને લુણાવાડા, ખેડા, મહીસાગર, કપડવંજના વિસ્તારો, તેની સાથે નડિયાદના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, વડોદરાથી લઈને ધોળકા, અમદાવાદ, વિરમગામ અને ગાંધીનગર સહિતના જેટલા પણ મધ્ય ગુજરાતના ભાગો છે ત્યાં અત્યારે હાઈ લેવલની સિસ્ટમ બનેલી છે અને તેને કારણે મિત્રો અત્યારે મોન્સૂન ટ્રફ લંબાઈ રહ્યો છે.
અને આ ભાગોની અંદર હવે પછીની કલાકો, આગામી 24 કલાક, 31 તારીખ આખો દિવસ જે છે ત્યાં ભાગોની અંદર અતિ ભારે તોફાની વરસાદને લઈને મિત્રો મોટી અપડેટ જે છે તે સામે આવી રહી છે. ઉત્તર ગુજરાતની પણ માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતવાસીઓ પણ સહી જજો, સાવધાન. આખો ઉત્તર ગુજરાતનો ટ્રેક, આખો ઉત્તર ગુજરાતનો પટ્ટો ઉઠાવીને જોઈએ તો જાણીને તમે ચોંકી જવાના છો. રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ભાતસળ, પાલનપુર, આબુ અંબાજીના વિસ્તારોથી લઈને ધાનેરા પંથક, સુઈગામ પંથકથી લઈને ખેડબ્રહ્મા, હિંમતનગર, અરવલ્લીના વિસ્તારોથી લઈને બાયડ, પ્રાંતિજ, મોડાસા, સાબરકાંઠા, મહેસાણા, મોઢેરા, પાટણથી લઈને હિંમતનગર લાગુના વિસ્તારો, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારોથી લઈને બનાસકાંઠા સહિતના જેટલા પણ આ ભાગો છે, હવે પછીની કલાકો મિત્રો આ બધા જ ભાગો માટે અતિ ભારે રહેવાની છે, કારણ કે જે સિસ્ટમનો ટ્રફ લંબાઈ રહ્યો છે ત્યાં ભાગોમાં છોતરા હવે પછીની કલાકોમાં કાઢશે. ત્યાર પછીના મહત્વના સમાચાર દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત ઉપરથી મિત્રો મહારાષ્ટ્ર ઉપરથી એક મોસમ મોન્સૂન ટ્રફ લંબાઈ રહ્યો છે, જેથી મહારાષ્ટ્રની સિસ્ટમ જે છે તે દક્ષિણીય ગુજરાતના ભાગોને પણ ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે દક્ષિણ ગુજરાતના એક પછી એક બધા જ વિસ્તારો જોઈએ. સૌથી પહેલાં ઉપરથી શરૂ કરીએ તો તનખાનાના વિસ્તારોથી લઈને શિહોર, કરજણ, જંબુસર, ભરૂચના વિસ્તારો, નીચે આવે તો રાજપીપળા, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈને ઉમરપાડા, વાંકાળ, કોસંબા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, બારડોલી, વ્યારા, આહવા, ડાંગ અને સાપુતારા. ટૂંકમાં મિત્રો નીચે વલસાડથી લઈને ઉપર ભરૂચ સુધીનો આખે આખો જે આ પટ્ટો છે દક્ષિણ ગુજરાતનો, આખા પટ્ટાની અંદર જે છે તે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે ભૂકા કાઢશે તેવું મિત્રો લાગી રહ્યું છે અને આ ભાગોમાં જે છે તે આવનારી 12 કલાક ભારે રહેવાની છે. 1 તારીખે મિત્રો ભારે વરસાદનું એલર્ટ આ ભાગોમાં રહેલું છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિ ભારે વરસાદો અને તોફાનો જે છે તે લાગી રહ્યા છે. તેની વચ્ચે જિલ્લાઓની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની સાપેક્ષે સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ જોવા મળશે. છતાં પણ વાત કરી લઈએ તો ભાવનગરની અંદર અને અમરેલી જિલ્લાની અંદર ભારે વરસાદનું એલર્ટ, જેમાં ભાવનગરની અંદર પાલીતાણા, પાલીતાણાથી નીચે આવે તો ગારિયાધાર, તેની સાથે વલભીપુર, અમદાવાદ, અલંગ, ઘોઘા પંથક, અલંગ અને મહુવા લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો હશે. ત્યારે અમરેલી જિલ્લાની અંદર પણ જોઈ લો તો લીલિયા, લાજુલાના વિસ્તારો, ધારીના વિસ્તારો, દુધાળાના વિસ્તારોથી લઈને સાવરકુંડ, બાબરાના વિસ્તારોથી લઈને લાઠી અને બગસરા સહિતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના જે છે મતલબ અંધાણ લાગી રહ્યા છે. ત્યારે ત્યાંથી આગળ આવીએ તો જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં મધ્યમથી હળવા છૂટાછવાયા ચાપટાઓ પડી શકે, જેમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદ રહેશે. વાત કરીએ પોરબંદર અને દ્વારકાની તો પોરબંદર, દ્વારકા અને જામનગરમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. આગામી 24 કલાક મધ્યમ છૂટાછવાયા હળવા વરસાદો જે છે તો મિત્રો આ પણ જોવા જે છે તે મિત્રો મળી શકે. ત્યાર પછી મિત્રો બીજા પણ સમાચાર જોઈએ તો ખાસ કરીને ઉપરના હવામાન સમાચાર જોઈએ તો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ લાગુના વિસ્તારોમાં જે છે તે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જેમાં પણ મિત્રો જણાવી દઈએ તો આ 4 જિલ્લાની અંદર આવતા તમામે તમામ ગામડાઓ છે, તમામે તમામ જિલ્લાઓ છે, જેમ કે બોટાદમાં માંડવા, સાળંગપુરના વિસ્તારો, છોટા સવાયા વિસ્તારો, તેની સાથે ગઢડાના ભાગ છે. ઉત્તરીય ઉપર ભાગો જોઈએ તો સુરેન્દ્રનગરમાં લીંબડી, નળ સરોવરના વિસ્તારો છે. મોરબીમાં હાલવડ, કુડા, ધાગંદ્રાના વિસ્તારોથી લઈને રાજકોટમાં ચોટીલા, થાનગઢ, ગોંડલ, ધોરાજી, જેતપુર, ઉપલેટ આ બધા જિલ્લાઓની અંદર છૂટાછવાયા સારા વરસાદો દેખાઈ રહ્યા છે. જોકે કચ્છની અંદર ફરી એકવાર આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી. મિત્રો, હાલ આજના તમામે તમામ હવામાન સમાચાર અને અપડેટ અહીંયા પૂર્ણ થાય છે, જેમાં મેં તમને બધા જિલ્લાઓ વિશે આગામી 24 કલાકની માહિતી આપી. હવે પછીનું મિત્રો જે તમને જણાવી દઈએ તો વાતાવરણ ગુજરાતનું જાણવું ખૂબ જરૂરી બનવાનું છે, કારણ કે જે સમાચારો આવી રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં હવે ચોમાસું મિત્રો વિદાય તરફ આગળ વધશે. જી હા દર્શક મિત્રો, હવે જે નવમો મહિનો સપ્ટેમ્બર શરૂ થઈ રહ્યો છે, સપ્ટેમ્બર મહિનો ગુજરાત માટે હવે ચોમાસાના વિદાયનો મહિનો ગણી શકાય, કારણ કે જનરલી મિત્રો ચોમાસાની વિદાય જે છે તે તમને જણાવી દઈએ તો વિદાય પછી પણ વરસાદ તો આવતા હોય છે, પરંતુ ઓફિશિયલી જે વરસાદના મોટા રાઉન્ડ આવતા હોય છે તે હવે મિત્રો હવે આ છેલ્લો મહિનો ગણી શકાય. ચોમાસાની વિદાય જે છે તેને લઈને મિત્રો જે તારીખો આવી રહી છે, કહેવામાં આવી રહ્યું છે કે 18 તારીખથી લઈને, એટલે કે નવરાત્રિથી લઈને નવરાત્રિ પૂરી થાય ત્યાં સુધીમાં ગુજરાતમાંથી ઓફિશિયલી ચોમાસું વિદાય લઈ લેશે, પરંતુ દિવાળીવાળા મહિનામાં એટલે કે એના આગલા મહિનામાં છૂટાછવાયા ચાપટાઓ શરૂ રહેશે. જોકે મિત્રો તેના વિશે વિસ્તારથી આપણે જેમ જેમ દિવસો આગળ વધશે તેમ વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.